તો આપણે અહીં કંથી બહુ સારું ચોકલેટ ને એવું લઈ લીધું છે અને હવે બીજું કંઈક લઈએ બહુ સારું ખાવાનું ને થોડું શાકભાજી ને એવું લઈએ. જો આપણે અહીં બાઇક થોડું બગડ્યું છે, કેનાલે પડ્યા છે. આજે દેશી પાતિયા દાયરા છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં હશો. તો આજે આપણે મસ્ત મજાના સવાર સવારમાં તૈયાર થઈ જશે, કેમ કે આપણે જવાનું છે. ચાલ છે ચિયા ગામ નહીં ખબર? એહરવા એહરવા જવાનું છે.
અને લુદલા ઉલા કાળુ એનું ઘર.
એવું તો આપણે જવાનું છે એહરવા. હા, વિડીયો પૂરેપૂરો થતો.
વિડીયો પૂરેપૂરો જોજો.
એવો તો ચલો હવે.
ચલો હવે. ઉડું કોણ છે?
આ કોણ છે? નાચું કામ તો બબુ છે, એમાં નાનું બબુ છે.
હું છું.
એવું છે.
બે બે હું છું.
તો ચલો હવે ફટાફટ જઈએ એહરવા.
મારું નામ હવે નામ. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું બધાય મજામાં છો.
આજે આપણે જવાનું છે એહરવા.
આજે આપણે જવાનું છે એ હલવા.
તો વિડીયો પૂરો થતો.
બધા વિડીયો પૂરો જ જોજો. પકોડી ખાઈને વળતું નહીં થવાનું, એ મળવા જવાનું છે.
તો ફાઇનલી આપણે મેઠાવા રસ્તે ચડી ગયા છે કોડાળીથી. એટલે છૂટાઈ કરાવવા છે રાખે સાઈડમાં. તો આપણે અહીં કંથી બહુ સારું ચોકલેટ ને એવું લઈ લીધું છે અને હવે બીજું કંઈક લઈએ બહુ સારું ખાવાનું ને થોડું શાકભાજી ને એવું લઈએ. ને મેહર ચોકડી આવી જશે. આપણે બાઇક લઈને આવ્યા ને અમારા દિયોરની છે એટલે એમને વિડીયો નહીં ગમતા, એટલે આપણે એમને વિડીયો નહીં લીધા. તો આપણે અહીં કંથી ખાવાનું છોકરા સારું લઈ લઈએ વધારે. બબુના ફેવરેટ ચોકલેટ છે એટલે આપણે બહુ સારું ચોકલેટ લીધા છે. તો આપણે બબુ સારું ખાવાનું લઈ લીધું ને હવે અહીંથી આપણે નીકળવાનું છે. તો ચલો હવે ફટાફટ, કેમ કે ઘણું મોડું થઈ ગયું છે, લગભગ 12 ને એવું વાગવા આવ્યું છે. તો ચલો હવે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા લુદ્રા કેનાલે અને બાઇક ને પેટ્રોલ પતી ગયું એટલે બાઇક ને પેટ્રોલ પુરા ગયા અને અમે અહીં કને હેડતા તારા હતા અને ભૂખ લાગી છે એટલે વધારે ઉતાવળ બોલાતો નહીં. વાત આય ભેગો નહીં હોતો. અહીં આવી ગયા આપણે બબુના ઘરે. તો ચાલ આવું છે આપણે મંબડા હેડો. આ મંબડા હેડો. તો શું કરવાનું છે?
તો અમે આઈકન આવ્યા હતા અને રોટલા બીજા ખાઈને હવે હેડવાનું છે. અને અમારા બબુને લીધા આવી છે. બબુ, તારે આબુ છે? હે, આબુ છે? મમ્મા કરી આબુ છે? આબુ છે મમ્મા કરી? તો યશ બબુને લીધા આવી છે. હવે બબુને મજા આવે, યશને મજા આવે છે. આ કોણ છે બબુ? એ કોણ છે? હે,
કેવા ભયો?
કોણ છે? કોણ છે રે? પિયા કે યશ રેવા છે. અને આ જો નાના નાના છોકરા છે. પિયા, લઈ લે, લઈ લે.
લે.
ના ના
લે.
ના ના કે ના. તો ચલો, હવે આપણે હેડવાનું છે, ફટાફટ હવે નીકળીએ ને. બબુ, મમ્મા ઘરે આપું છે?
આલે.
યશ તો રહેવા છે ને. ના, મમલા નથી ચડવું ઢાબામાં.
હે બાપુ, ઢાબામાં.
જો આપણે અહીં બાઈક થોડું બગડ્યું છે, કેનાલે પડ્યા છે. આ તો દેશી પાતિયા દાયરા છે. શું શું?
જંપલ.
તો ફાઇનલી મિત્રો, આપણે એહરવા ગામતરું કરીને ઘરે આવી ગયા છે અને લગભગ વાગી ગયા છે 100.
આશીષ બોલા.
અને હવે બનાવવાનું છે ખાવા.
કેવા દેજો.
અને યશ એન મમન ઘરે ચા પીવા જોતો અહીંયાથી એકડેની ચોરી કરીને આવતો રહ્યો છે.
ફૂડી જા કરી છે.
તો
ઉડા ઉડી દાડે આપણે ઉડા મળતી નતા લાયા.
ચાથી
અહીંયા બેન આ દાદા ખબર તાર તાર લાઈ હતી અને પાહી નીકળી હતી.
ચાર એવું છે એમ?
હા.
તો યશ અહીંયા એકડે મેલીને આવ્યો રહ્યો તો એ લાવે છે. તો અવનવા બ્લોગ સાથે મળતા રહેશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો.